નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ચાલો આપણે આજે ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં લેખન કાર્ય કરીએ. આપણે આગળ એકમ 9થી 12 સુધીનું લેખન કાર્ય આપણે આગળના વિડીયોમાં જોયું હતું. હવે આપણે એકમ 13નું લેખન કાર્ય કરવાનું છે. વાંચો અને લખો. આ શબ્દો તમારે વાંચવાના છે અને જોઈ જોઈને એક શબ્દ બે વાર, અહીંયા બે ખાના આપેલા છે એટલે એક શબ્દ તમારે બે વાર લખવાનો છે. ચલો આપણે પહેલો શબ્દ વાંચીએ અને આપણે લખીએ. જુઓ, પહેલો શબ્દ છે ટ અને બે ક ભેગા છે અને પછી ર છે, એટલે ટક ક ર. તો અહીંયા લખવાનું તમારે ટક ક ર. ફરીથી એનો એ શબ્દ બોલવાનો અને લખવાનો ટક ક ર. તો આ રીતે તમારે શબ્દ વાંચવાનો અને બે વાર લખવાનો, બરોબર? હવે આપણે બીજો શબ્દ જોઈએ. બીજો શબ્દ છે જબ્બર. તો લખવાનું જબ્બર, જ બે બ ભેગા કરી અને લખવાનો ર, જબ્બર. એનો શબ્દ ફરીથી લખવાનો જબ્બર. હવે તમારે આ જોઈ જોઈને લખવાના છે, એટલે હું તમને લખાવતો નથી, પણ આ શબ્દો કેવી રીતે વંચાય એ હું તમને વંચાવી દઉં. ચલો વાંચો. જો, ગુબ્બારો, થપ્પો, ખચ્ચર, એકો, પપ્પા, પટ્ટો, મુઠ્ઠી, કબડ્ડી, જબ્બર, સક્કરિયું, લકડખોદ, ધક્કો, શક્કરટેટી, ડબ્બો, બુટ્ટી, ચડ્ડી, ચિઠ્ઠી અને છેલ્લે છે માપપટ્ટી. તો તમારે આ શબ્દો વાંચવાના અને એ શબ્દો બે બે વાર લખવાના. જ્યાં લગી શબ્દો ના આવડે એને એટલી વાર વધારે વાર વાંચવાનું કરવાનું. ચલો, મૂળાક્ષરોના ઉપયોગથી બનતા જોડાક્ષરો વાંચો. આ બે મૂળાક્ષરોના ઉપયોગથી જોડાક્ષરવાળો શબ્દ બન્યો છે, તો એ શબ્દો આપણે વાંચવાના છે. ચલો હું વંચાવું તમને. છ અને ડબલ ઠ અને ઠને કાનો, એટલે ઠને કાનો ઠા, એટલે છઠ્ઠા. પછી અહીંયા દ અને એને ય જોડેલો છે એટલે વિદ્યા.
પછી પટ્ટી, ભટ્ટ, લજ્જા. પછી અહીંયા બે ક ભેગા છે એટલે અક્કલ, અને અહીંયા બે ડ છે ભેગા એટલે કબડ્ડી. બરોબર. હવે ચિત્રના આધારે વાક્યો લખો. આ ચિત્ર જોવાનું, ચિત્ર શાનું છે અને એના આધારે તમારે વાક્યો લખવાના છે. જુઓ, તમે પહેલી નજર મારશો તો તમને ખબર પડશે કે ચિત્ર શાનું છે. તો આ ચિત્ર ખેતરનું છે, બરોબર. પછી ચિત્રમાં શું શું છે જે આપણને દેખાય એ પ્રમાણે એના વાક્યો આપણને 3-4 વાક્યો લખવાના છે. તમે જુઓ, ખેતરમાં પાક વાવેલો છે, ખેતરમાં વીજળીના થાંભલા છે, બાળકો રમી રહ્યા છે, ખેડૂત ખભે પાવડો લઈને જઈ રહ્યો છે, બરોબર. એક સ્ત્રી ઘાસનો ભારો લઈને જઈ રહી છે. તો આવી રીતે તમે વાક્યો લખવાના છે. ચાલો આપણે વાક્યો લખીએ. પહેલું વાક્ય લખીએ તો કે આ ચિત્ર શાનું છે? તો આ ચિત્ર ખેતરનું છે. એના પછી એક બીજું વાક્ય લખીએ તો કે ખેડૂતનું. તો ખેડૂત ખભા ઉપર પાવડો લઈને જાય છે. ખેડૂત ખભા ઉપર પાવડો લઈને જાય છે, બરોબર. એના પછી આપણે એક વાક્ય બનાવીએ તો ચલો આ સ્ત્રીનું બનાવીએ. તો સ્ત્રી ઘાસનો ભારો ઉપાડી જાય છે. પછી જુઓ, અહીંયા આ એક સ્ત્રી છે તો એ પક્ષીઓ ઉડાડે છે. તો એવું પણ લખી શકાય કે એક સ્ત્રી પક્ષી ઉડાડે છે, બરોબર. અને એમ પણ લખી શકાય કે બાળકો રમી રહ્યા છે. તો આપણે એમ લખીએ બાળકો રમી રહ્યા, અહીંયા જોડાક્ષર હ ને ય જોડવાનું, રમી રહ્યા છે, બરોબર. ચલો હવે આપણે આગળનું પેજ જોઈએ. જુઓ, અહીંયા નવા શબ્દો બનાવીને લખો. તો અહીંયા ક છે અને બે કને જોડેલા, બે ક જોડેલા છે એને કાનો માત્ર છે એટલે કો. તો કક્કો અને ધક્કો. તો આ બે શબ્દો બનાવીને આપણે એ લખવાના છે કક્કો. તો અહીંયા લખો ક અને એન બે ક એને કાનો માત્ર એટલે કક્કો, અને અહીંયા લખો ધક્કો.
કક્કો અને ધક્કો. હવે એના જેવા બીજા આપણે આ શબ્દ બનાવવાના છે. અહીંયા સ ને ત જોડ્યો એટલે સ્ત, સ ને ત જોડ્યો એટલે એને કહેવાય સ્ત. હવે અસ્ત, સૂર્યાસ્ત, વ્યસ્ત, શિસ્ત, ચુસ્ત, મસ્ત અને હસ્ત. આ દરેકની પાછળ સ્ત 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 લગાવવાનો છે અને નવા શબ્દો બનાવીને અહીંયા લખવાના છે. ચાલો આપણે બનાવીએ. તો પહેલું છે અસ્ત, તો લખવાનું અ અને પછી એની પાછળ લગાવવાનું સ્ત, તો અસ્ત બોલાય. પછી છે સૂર્યાસ્ત, એના પછી છે વ્યસ્ત, વને ય જોડેલો છે એટલે વ્ય અને સ્ત, વ્યસ્ત. પછી શિસ્ત, શિસ્ત. પછી ચુસ્ત, ચને રસ્વ ચુ અને ચુસ્ત. પછી મસ્ત, મ અને સ્ત, મસ્ત અને હસ્ત. તો આ રીતે તમારે નવા શબ્દો બનાવીને લખવાના છે. ચલો, સરખા ઉચ્ચારવાળા શબ્દો લખો. અહીંયા ચિઠ્ઠી, મુઠ્ઠી, પટ્ટી, તો આના જેવા એના જેવા ઉચ્ચારવાળા જે શબ્દો હોય એવા શબ્દો આપણે લખવાના છે. તો આપણે લખીએ. જુઓ, પટ્ટી, તો એના પછી આવશે બટ્ટી, બરોબર. પછી કટ્ટી, અહીંયા બે ટ જોડેલા છે. પછી એના પછી જોઈએ તો જપ્પી, થપ્પી, પછી લપ્પી, પછી રસ્સી, એના પછી જોઈએ તો ડબ્બી. પછી એના જેવા બીજા શબ્દો થોડાક બનાવવાના છે. જુઓ, આપણે એવો બનાવીએ તો મમ્મી, પછી છઠ્ઠી, પછી ભટ્ટી, પછી ગબ્બી અને છેલ્લો બનાવે લસ્સી. તો આ એના જેવા સરખા ઉચ્ચારવાળા શબ્દો બન્યા અને લખી અને એને વાંચવાના છે. તમે જુઓ, પાના નંબર 53 ઉપર અહીંયા 5 ચિત્રો આપેલા છે. 1, 2, 3, 4 ને 5. પહેલું ચિત્ર છે વાઘ, બીજું છે ઘેટા, ત્રીજું છે શિયાળ, બંદૂક અને બિલાડી. બિલાડીને બિલ્લી પણ કહેવાય. તો એના નામ અહીંયા લખવાના છે. ચિત્રમાં શું શું દેખાય છે તેના નામ લખો. તો ચિત્રમાં આપણને દેખાય છે વાઘ, તો આપણે લખીશું વાઘ. બીજા ચિત્રમાં ઘેટું, તો ઘેટું લખીશું. ત્રીજું છે શિયાળ, તો આપણે લખીશું શિયાળ. એના પછી છે બંદૂક, તો આપણે લખીશું બંદૂક. પછી છે બિલ્લી, જેને આપણે બિલાડી પણ કહીએ. તો આપણે અહીંયા જોડાક્ષરવાળા શબ્દો શીખીએ છીએ એટલે હું અહીંયા બિલ્લી લખું છું, બરોબર? હવે કોઈ પણ ત્રણ ચિત્રના શબ્દનો ઉપયોગ કરી વાક્ય લખો. અહીંયા 5 ચિત્રો છે, પણ એ 5 ચિત્રોમાંથી આપણે કોઈ પણ તમને જે ગમતા હોય એવા કોઈ પણ ત્રણ ચિત્રો લઈ અને એનો વાક્યમાં પ્રયોગ કરવાનો છે, એટલે એનું વાક્ય બનાવવાનું છે. જુઓ, અહીંયા આપણે એક ચિત્ર લઈએ કે વાઘ, તો વાક્ય એવું બનાવવાનું કે એની અંદર વાઘ શબ્દ આવવો જોઈએ. તો આપણે લખીએ તો વાઘ જંગલમાં રહે છે. એવું પણ લખી શકાય કે વાઘ જંગલી પ્રાણી છે. હવે બીજું આપણે ઘેટાનું લખીએ તો ઘેટું દૂધ આપે છે એવું પણ લખાય, ઘેટું આપણને ઊન આપે છે એવું પણ લખાય. તો આપણે ઘેટા વિશે લખીએ તો ઘેટું ઊન આપે છે. હવે એક વાક્ય લખવાનું છે, તો આપણે આ જોડાક્ષરવાળું બિલ્લી વિશે લખીએ આપણે, બરોબર? તો બિલ્લી મને ગમે છે, બિલ્લી મને ગમે છે. તો આવી રીતે તમારે વાક્યો બનાવવાના છે. ચલો હવે આપણે આગળ જોઈએ. જુઓ, અહીંયા વાંચન કાર્ય કરવાનું છે તમારે પાના નંબર 54 અને 55 ઉપર. તો હું તમને એકવાર વંચાવું, તમે જોઈ લો. સોનું અને મોનું બે વાંદરા હતા. સોનું અને મોનું બંને પાકા ભાઈબંધ હતા. સોનું શહેરમાં રહેતો હતો, મોનું ગામડામાં. સોનું પોતાના ભાઈબંધ મોનુને મળવા માંગતો હતો. એક દિવસ સોનુએ બેગ લઈને ગામડા તરફ ચાલવાનું શરૂ કર્યું અને પોતાના ભાઈબંધ મોનુના ઘરે પહોંચી ગયો. મોનુ પોતાના ભાઈબંધને જોઈને ખૂબ ખુશ થઈ ગયો. તેણે સોનુને જમાડ્યો. પછી સોનુને પોતાનું ગામ બતાવવા લઈ ગયો. સોનુને ગામડાની તાજી હવા અને લીલા લીલા ઝાડ ખૂબ ગમ્યા. હવે તે પણ ગામડામાં રહેવા લાગ્યો. હવે ઉંદર અને હાથી. જુઓ, છોટું નામે ઉંદર અને મોટું નામે હાથી. છોટું છે, નાનો છે એ ઉંદર છે અને મોટું છે એ હાથી છે. બેઉ પાક્કા સાથી. બે સાથી એટલે મિત્ર. સાથે જમે, સાથે રમે, સાથે હસે, સાથે રડે. રમતા રમતા લડી પડે, લડતા લડતા રડી પડે, રડતા રડતા હસી પડે.
એક વહેલી સવારે મોટું તળાવમાં નાહવા ગયો. મોટું મતલબ હાથી. ધીમે ધીમે પાણીમાં ઉતર્યો. હળવે હળવે ઊંડા પાણીમાં સરક્યો. એનો ભાગ 2 છે. થોડી વાર પછી છોટું તળાવ પાસે આવ્યો. છોટું એટલે ઉંદર. થોડી વાર પછી છોટું તળાવ પાસે આવ્યો. બૂમો પાડવા લાગ્યો, મોટું મોટું બહાર આવ, જલ્દી તારા પગ બતાવ. મોટુને પાણીમાંથી નીકળવું નહોતું. તેણે કહ્યું, જા રે જા, ઘરે જા, ચૂ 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 ગીત ગા, મને અહીંયા તરવા દે, ઊંડા જળમાં સરવા દે. છોટું હવે ગુસ્સે થઈ બૂમો પાડવા લાગ્યો, મોટુડા મોટુડા બહાર આવ. મોટું અકળાઈને બહાર આવ્યો. બોલ, શું કામ છે? છોટુએ મોટુને પગથી માથા સુધી જોયો, પછી મલકાઈ અને કહે, જા પાછો પાણીમાં, હવે તું તર. આ સાંભળી મોટું ગુસ્સે થયો. છોટિયા, તો મને બહાર શું કામ બોલાવ્યો? છોટું હસીને કહે, કંઈ નહીં, હું જોતો હતો કે તે મારો ચડ્ડો તો નથી પહેર્યો ને. મોટું હવે શું કરે? સરસ મજાની હાસ્યની વાર્તાના રૂપે અહીંયા આપેલું છે, તો તમારે વાંચન કરવાનું છે અને સાથે હસવાનું પણ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળના એકમ 14નું લેખન કાર્ય આગળના વિડીયોમાં જોઈશું.